નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. તારીખ 26/5/2025 સોમવાર. આજે તલની આવક બહુ સારી છે, જેમ કે 50થી 70 વાહન આવેલા છે. ચોકે પણ માલ સારો છે. બજારમાં પણ ઊંચામાં 2100 2200 સુધી જાય છે. જે સારો માલ હોય તો 2300માં પણ જાય. કાળા તલના 3800થી 4000 એવા પણ ભાવ છે. તો ચાલો બજાર જોઈ લઈએ.
હાર્દિક 21 25, મોન્ટુ 21 25, 2325 રૂપિયા.
2125 રૂપિયા, 2125.
ટાટા મુજબ નામ લખજો જગાભાઈ ઢાકણિયા.
ભાઈ પરિમલભાઈ 800, ભાઈ 800 રૂપિયા, 800 રૂપિયા, 800 જુમ્મા 800.
જગાભાઈ નામ લખજો, જગાભાઈ ઢાકણિયા.
ટીવી ભાઈ 800 600.
બાસુજી.
હાર્દિક 25 30 800 25 30 35 40 45 50 75 80 85 90 95 800 25 30 5 30
હાલો હવે સારું એક દારૂ.
ત્રણ ભાઈ 830 રૂપિયા, 30 રૂપિયા, 30 પરિમલભાઈ
3830, 3830 કાળા.
ભાઈ 1800 રૂપિયા, 1800 રૂપિયા, 1800. હાર્દિક 1800. ભાઈ 1800 રૂપિયા, 1800 મોટું ભાઈ 1800. હાલ 1700 ભાઈ, 1700 રૂપિયા, 1700 રૂપિયા, 1700 ભાઈ, 1700 રૂપિયા મોટું ભાઈ 1700 ભાઈ, 1700 રૂપિયા, 1700 25 30 35 40 45 50 75 80 80 ભાઈ 1780 રૂપિયા, 80 રૂપિયા ગિરીશ નજીક કરો.
1780, 1780.
ભાઈ 2000 રૂપિયા, 2000 રૂપિયા, ટૂંકમાં 2000.
પૂરા છે, ડાયરેક્ટર કહેવાય એને કવર આવે.
5 10 15 20 25 30 35 40 45 50 55 60 55 ભાઈ 2055 રૂપિયા. મોન્ટુ આગળ હાલો.
પેલા જોવા તો દે.
મોન્ટુ 2000 5 10 5 2105 રૂપિયા, 5 રૂપિયા.
2105, 2105.
5 10 5 હાર્દિક 1705 મોન્ટુ ભાઈ 1705 રૂપિયા 5.
17 5.
રમિત્ર વગર
હાર્દિક. 1705.
ભાઈ 1800 રૂપિયા, 1800 રૂપિયા, 1800 હાર્દિક 1800 પરિમલભાઈ ભાઈ 1800 રૂપિયા, 1800 રૂપિયા, 1800 અલી તાર ભાઈ 1800 રૂપિયા, 1800 5 10 15 20 25 25 ભાઈ 1825 રૂપિયા.
દાણો બહુ સારો. 1825.
1825, 1825.